નમસ્કાર, ગુજરાતી ખબરોમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. મિત્રો, ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી કમોસમી વરસાદ પડી રહ્યો છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા ચાર દિવસમાં સારો એવો વરસાદ જોવા મળ્યો છે. વરસાદની સાથે ખૂબ ઝડપથી ફૂંકાતો પવન અને તીવ્ર ગાજવીજ પણ જોવા મળી રહ્યા છે. કેટલી જગ્યાએ ભારે વરસાદ પણ નોંધાયો છે. મિત્રો, હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં હજી પણ કેટલાક દિવસો સુધી વરસાદ ચાલુ રહેશે અને વિવિધ વિસ્તારોમાં ઉનાળામાં ચોમાસા જેવો માહોલ યથાવત રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત પવનની ગતિમાં હવે ઘટાડો થવાની શક્યતા છે, પરંતુ વરસાદ આવે તેની સાથે કેટલાક વિસ્તારોમાં હજી પણ ઝડપી પવન ફૂંકાય તેવી શક્યતા છે. ગુજરાતમાં મે મહિનામાં પડી રહેલી ભારે ગરમીની વચ્ચે વરસાદ થતાં રાજ્યના તમામ વિસ્તારોમાં તાપમાન સામાન્ય કરતાં નીચું ગયું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે નવ અને દસ મેના રોજ ગુજરાતના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. જો કે હવે ઉત્તરોત્તર વરસાદનું જોર ઘટવાનું શરૂ થઈ ગયું છે અને આગામી દિવસોમાં પણ વરસાદનું જોર ઘટશે, એટલે કે ગુજરાતમાં હવે ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા ખૂબ ઓછી છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, પાટણ અને મહેસાણામાં નવ અને દસ મેના રોજ વરસાદની શક્યતા છે. આ ઉપરાંત અમદાવાદ, વડોદરા, ખેડા, આણંદ, પંચમહાલ, સુરત, ભરૂચ, વલસાડ, દીવ, દમણ, ભાવનગર અને અમરેલીમાં મધ્યમ અને કોઈ સ્થળોએ તેના કરતાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, કચ્છ અને સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં પણ આગામી ત્રણથી ચાર દિવસ સુધી હળવાથી મધ્યમ પ્રકારનો છૂટોછવાયો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. પૂર્વ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ હજી આગામી બેથી ત્રણ દિવસ સુધી વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. જો કે કેટલાક વિસ્તારોમાં સવારે તડકો નીકળશે અને સાંજ પડતા કે રાત સુધીમાં વરસાદ થાય તેવી સંભાવના છે. ગુજરાતમાં આજથી વરસાદનું જોર અને તેનું પ્રમાણ ઘટવાનું શરૂ થશે, પરંતુ રાજ્યમાં વરસાદ સાવ બંધ થશે નહીં. હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજી પણ ચાર પાંચ દિવસ સુધી વરસાદ પડી શકે છે. મિત્રો, હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં તેર મે સુધી છૂટોછવાયો હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડવાની શક્યતા છે. હાલ નવ અને દસ તારીખ બાદ વરસાદનું જોર ખૂબ ઓછું થઈ જશે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ સંપૂર્ણ બંધ થઈ જશે. જો કે રાજ્યના થોડા વિસ્તારો એવા હશે જેમાં તેર મે સુધી વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. દસ મેથી વરસાદી ગતિવિધિઓમાં ઘટાડો થવાની શરૂઆત થઈ જશે અને તેના આગળના અડતાલીસ કલાકોમાં વરસાદ ખૂબ ઓછો થઈ જશે. અગિયાર અને બાર મેના રોજ વરસાદ ખૂબ જ ઓછો થઈ જશે અને માત્ર થોડા વિસ્તારોમાં હળવો વરસાદ નોંધાય એવી શક્યતા છે.
તેર મેથી ગુજરાતમાં વરસાદ સાવ ઓછો થઈ જશે અને ચૌદ મે આવતા સુધીમાં રાજ્યમાં વરસાદી ગતિવિધિઓ બંધ થઈ જાય તેવી શક્યતા છે. વરસાદ બંધ થયા બાદ રાજ્યમાં ગરમી વધવાની શક્યતા છે, પરંતુ ગરમી ખૂબ જ નહીં વધે. અરબી સમુદ્ર પરથી આવતા પવનો ગુજરાતમાં ગરમીને વધતી અટકાવી રાખશે. ગુજરાતમાં હાલ પડી રહેલો કમોસમી વરસાદ ભારત પર આવેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને તેની સાથે દેશના વિવિધ વિસ્તારો પર બનેલી સિસ્ટમોના કારણે થયો છે. હાલ મે મહિનામાં ઉનાળાની વચ્ચે થયેલા વરસાદને કારણે ગરમીમાં ઘટાડો થયો છે અને આ વરસાદને કારણે બાગાયતી અને ઉનાળુ પાકોને નુકસાન થયું છે. હાલ કમોસમી વરસાદ લગભગ બંધ થયા બાદ ગુજરાતમાં ચોમાસું બેસવાને એકાદ મહિના જેટલો જ સમયગાળો રહેલો છે. આ વરસાદ મે મહિનો અડધો પૂરો થતા પહેલા બંધ થઈ જશે. મિત્રો, કેરળમાં ચોમાસાની શરૂઆત થાય ત્યારે ભારતમાં ચોમાસું બેસે એવું કહેવામાં આવે છે. કેરળમાં ચોમાસાની શરૂઆત એક જૂનની આસપાસ થતી હોય છે, જ્યારે ગુજરાતમાં પંદર જૂનની આસપાસ ચોમાસાની શરૂઆત થતી હોય છે. હાલના કમોસમી વરસાદની અત્યારની સ્થિતિ પ્રમાણે આગામી ચોમાસા પર કોઈ અસર થવાની શક્યતા નથી. હવામાન વિભાગના કહેવા પ્રમાણે ચોમાસું આગળ વધી રહ્યું છે અને તેર મેની આસપાસ ભારતના દરિયામાં ચોમાસું પ્રવેશી જશે, એટલે કે નિકોબારના ટાપુઓ અને દક્ષિણ બંગાળની ખાડીમાં ચોમાસું આવી જશે. હાલની સ્થિતિ પ્રમાણે ચોમાસું તેના નિર્ધારિત સમય પ્રમાણે આગળ વધી રહ્યું છે. જો કોઈ પરિવર્તન ન થાય તો તેર મેના રોજ ભારતના દરિયામાં ચોમાસું આવી જશે. એટલે હાલના આ કમોસમી વરસાદની આગામી ચોમાસા પર કોઈ અસર નહીં થાય.